રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પરના. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો આજે આપણે વાત કરીશું જીરું વિશે. જીરુની અંદર આજે શું થશે અને લાંબા ગાળે શું થશે, તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો ગઈકાલે ખાસ કરીને ખેડૂત મિત્રો વાયદા બજાર બંધ હતા, પણ આપણને જે એક લેટ ખબર પડીને આપણે વીડિયો છે તે ગઈકાલે જલ્દી અપલોડ કરી દેવામાં આવ્યો હતો. એટલા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો ગઈકાલે મહારાષ્ટ્રની અંદર ચૂંટણીઓના કારણે જે જીરું છે, વાયદા બજાર છે તેની અંદર રજાઓ રહી હતી. અને વાત કરીએ વાયદા બજારની, તો જે ડિસેમ્બર મહિનાનો વાયદો છે તેની અંદર ચોવીસ ચાર પચીસ ચારસો અને જાન્યુઆરી મહિનાના વાયદાની ઓપનિંગ વાત કરીએ તો જાન્યુઆરી મહિનાનો વાયદો ઓપનિંગ છે તે પચીસ હજાર સો ઉપર ઓપનિંગ થઈ છે, એટલે કે ઠીકઠાક ઓપનિંગ સારી એવી જાન્યુઆરી મહિનાની અંદર થઈ છે. અને ભાવની વાત કરીએ, ગઈકાલે ગુજરાતની અંદર ટોટલ આવક છે તે સત્યાવીસથી ત્રીસ હજાર ગુણીની આવક હતી અને ભાવની વાત કરીએ તો ચાર હજારથી છેતાલીસો સુધીના ભાવ આપણને જોવા મળ્યા હતા. તો આજે શું થશે? તો આજે ખાસ કરીને ખેડૂત મિત્રો વાયદા બજારની અંદર છે તે મંદી જોવા મળશે અને હજાર રૂપિયાની આજે આપણને વાયદા બજારની અંદર મંદી જોવા મળી શકે છે. પછી આની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો થોડીક ચર્ચા કરીએ લાંબા અને ટૂંકા ગાળા વિશે. તો લાંબા ગાળે ખાસ કરીને ખેડૂત મિત્રો શું થશે ટૂંકમાં માહિતી આપીશું. તો ખાસ કરીને ખેડૂત મિત્રો હાલ જીરુનું વાવેતર ફૂલ જોશમાં છે અને હાલ ગયા સાલે ઠીકઠાક ભાવ રહેવાથી અને જે વરિયાળીઓની અંદર જે ભાવ ન રહેવાથી હાલ જીરુનું વાવેતર બહુ સારા પ્રમાણમાં હાલ જોવા મળી રહ્યું છે. તો આના કારણે વાયદા બજારની અંદર એક પ્રેશર આવશે ને મંદી થશે, સાથે સાથે સટ્ટા બજાર ઇન્વોલ્વ થશે, તેના કારણે પણ આપણને એક મંદીનો માહોલ જોવા મળશે અને લાંબા ગાળે ખાસ કરીને ખેડૂત મિત્રો તેજી જોવા મળશે, જેની અંદર મોટા ભાવો આપણને જોવા મળશે, જે આ ગયા આ વર્ષમાં નહીં જોયા હોય એવા આપણને ભાવ જોવા મળશે, જે જીરુના જૂના લેવલો આપણને કદાચ જોવા મળી શકે છે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો તેની અંદર હજી વાર છે જે જૂના લેવલો માટે. પણ હાલ ટૂંકા ગાળાની વાત કરીએ તો ટૂંકા ગાળાની અંદર મંદીનો જ માહોલ છે. ટૂંક સમયમાં જે ખેડૂત મિત્રોએ નીકળવું હોય તેને નીકળી જવું જોઈએ અથવા તો પચાસ ટકા માલ વેચવો અને પચાસ ટકા રાખવું, કારણ કે આવનાર સમયની અંદર જો સારો એવો ભાવ મળે તો આપણને સારો એવો નફો લઈ શકીએ અને જો મંદી આવે તો આપણે પચાસ ટકા તો અમે પ્રોફિટ બુક કરેલ જ છે. અને જે ખેડૂત મિત્રોને હાલ પૈસાની જરૂર છે તેમને તો નીકળી જ જવું જોઈએ, કારણ કે આ એક સારા એવા ભાવ છે. આવનારા દિવસોની અંદર મંદી થશે એવું એવું લાગી રહ્યું છે. પછી ખાસ કરીને ખેડૂત મિત્રો બજાર છે તેનું નક્કી ન કહેવાય, પણ આપણે આ અનુમાન લગાવી શકીએ. અને ખાસ વાત કે ગયા વર્ષે જે ખાસ કરીને ખેડૂત મિત્રો આપણને જે નુકસાન થયું તેનું રિકવરી આ વર્ષે કરવાની છે, તો તે ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવું અને તેમને જીરું હોય તો હાલ ખાસ કરીને ખેડૂત મિત્રો પચાસ ટકા વેચીને પચાસ ટકા રાખવું, કારણ કે આપણે જે છે તે ગયા વર્ષનું જે એક જૂનું હિસાબ છે તે ક્લિયર કરવાનું છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો ટૂંકા ગાળા માટે જો તમારે જીરું હોય, વેચવું હોય તો હાલ વેચવું બહુ સારું રહેશે અને લાંબા ગાળા સુધી તમે રાખી શકો છો તો બહુ સારી વાત છે. લાંબા ગાળે બહુ સારા ભાવ મળશે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, પછી હું સલાહ આપી શકું છું, પછી તમારા ઉપર છે શું કરવું શું ન કરવું. માત્ર હું એક સલાહ આપી શકું છું, મને જે પ્રમાણે લાગે તે પ્રમાણે હું એક બજારની માહિતી આપું છું. પછી બજાર ઉપર હોય છે, તેની અંદર અલગ અલગ પરિબળો કામ કરતા હોય છે. પછી તમારા ઉપર શું કરવું શું ન કરવું, હું એક માત્ર સલાહ આપું છું. આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી.